ગભરવભાઈ ના આંગણા સરસ મજાનું સંતવાણી આયોજન કર્યું છે વાસ્તુ ધન્યવાદ પણ અમુક વસ્તુ છે ને ધર્મના કાર્ય કરે છે બધા ખોટા કરે છે એવી કોઈ વાત નથી પણ આનો હેતુ શું આપણે થોડુંક સમજવું જોઈએ વાપર્યા છે કે ખોટા વાપર્યા છે એવી વાત નથી પણ આપણને એનો હેતુ સમજાય ને તો કોઈ અર્થ નથી સદગુરુ મહારાજને એક આમંત્રિત કરવા રામદેવજી બાપાનો પાઠ વાસ્તુ પૂજન અને આટલો જમણવાર હગાવાલા બહેનો દીકરીઓ બધાને આમંત્રિત કરી અને આવું ભગીરથ કાર્ય કર્યું છે ખરેખર ધન્યવાદ છે વાસ્તુ છે ને વાસ્તુ વાસ્તુ પૂજન શું છે આ બધું આ વાસ્તુ બધા કહે કે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે વાસ્તુ નો મતલબ શું છે આને સમજણ ન હોય તો પછી ઓલા કર્યું તું આપણે કર્યું ઓલા કર્યું તું આપણે કરી એવું નકરું નથી આ મહાપુરુષ એટલા માટે કહે છે વાસ્તુ એટલે મકાન બનાવ્યું ને એમાં તું વસી એમાં હવે તું વસ એમાં તારે વસવાનું છે એનું નામ વાસ્તુ છે તો નામ સુધારીને વાસ્તુ કર્યું ન કે વસવાની વાત છે બીજી વાત એ છે કે મકાનમાં તમે ફળિયામાં અંદર આવો ને પહેલા પગથિયા હોય એ પગથિયા નામ શું કામ પડ્યું એક આપણા ઘરમાં દીકરી હોય કે દીકરાની વહુ હોય એના આપણા ઘરમાં પગથિયા એક આપણો પવિત્ર શબ્દ છે લક્ષ્મીના આપણા ઘરે પગથિયા એટલે પહેલા છે ને એનું નામ પગથિયા નામ આપ્યું છે પછી પગથિયા ચડે ને એટલે ઓસરીમાં જાય ને અહીંયા થાંભલી હોય થાંભલી અત્યારે તો પછી પિલોર કિર્યા બીમ કિર્યા નોકરા નોકરા નામ આપ્યા પણ નગર ઘર ખર અહીંયા થાંભલી હોય આ થાંભલી છે ને એના જેવી એટલે દીકરી એક પત્ની આજ ઘરની એક વહુ એક લક્ષ્મી આવે પગથિયા ચડે ને પછી થાંભલી આવે થાંભલી એટલે એ દીકરીને એક ભલામણ કરી છે કે બાપના ઘરે ત્યાં ગમે એ કર્યું હોય ગમે જે ત્યાં તોફાન કર્યા હોય આ કર્યું હોય તે કર્યું હોય પણ હવે આ ઘર છે ને તારું મર્યાદિત ઘર છે એટલે આય હવે તું બહુ ઠેકડા નો ભરતી થા ભલે ભલે થાય એને થાંભલી કહેવાય પછી આગળ આવો આગળ જાય ને એટલે ઓસરી કહેવાય ઓસરી આવે ઓસરી એટલે પોતાના માતા પિતાની પોતાના ભાઈ કુટુંબની મમતા હવે હોસરવાની છે ભૂલવાની છે ને આને તારે અપનાવવાના છે એટલે એને હોસની કહેવાય પછી અંદર આગળ જાય ને પછી રૂમ નહીં બાળનું આવે એને બાર હાક કહેવાય બાર હાક એ બાર હાક છે ને બાપુ એ દીકરીને ભણવા બેનનું બેઠા છે ને દીકરી એટલાં માટે ખાસ કહું છું એ દીકરીને ભલામણ કરી છે કે તું એક ખોટું પગલું ભરીશ ને તો હાથ પેટીનું નામ બોલાય જાય છે આ બાર હાથ ઉજળી કરવાની છે તારે આ દીકરીને ભલામણ કરી એટલા માટે જ મહાપુરુષો કીધું છે કે ધરાવીને ધાન નો નીપજે કોડવી માડું નો હોય જળ જકરા નીપજે જેની જનતા હોચલ હોય સંતોએ એટલા માટે કીધું કે જનુ જણ તો ભગત જણ જે કાં દાતા કાં સુરવીર નહી તો રહેજે વાંચડી આવા દીકરા જો નો જન્મ એક તો કે દુનિયામાં તું એમ નામ જીવી એમ નામ મરી જાય છે ભલે દુનિયા તારું નામ નો લે તારું મોટું નો જો બાપુ દીકરી માટે બહુ અંકુશ રાખ્યો છે મહાપુરુષોએ

અંતરના ઉડાણની કોક વેધુને કરાય વાત એને સોરે નો સીતરાય સીત ની વાત શંકરા જેના ઉજળા તન હોય ઉજળા મન હોય એને વાલી દવ વાત કરાય આપડો માણા હોય આપણને એમ થાય કે આપણો અંગત માણસ એની પાસે વાત કરાય બધા એની પાસે વાત ન કરી શકાય એટલે નિરલભાઈ કીધું આ વાણી બની ને નિરલભાઈ લગ્ન થયા ને ત્યારે નિરલભાઈ વળાવવાનો સમય થયો દીકરીનો પ્રસંગ વામો છે ભાઈ દીકરી વિદાય થાય ને એટલે હારા હારા બાપુ રોઈ જાય નિરલભાઈ વળાવાનો સમય છે એમના બાપુ માં મળવા માટે આવે છે એમના બાપુ રડે છે કે બેટા મેં તને કઈ આપ્યું નથી પણ કદાચ તારા સાસરિયામાં જાણ તને કોઈ બે વેણ કડવા કે ને તો બાપની ની આબરૂ જાળવવા માટે ઘરના ચાર દિવાલ વચ્ચે બે આહુડા પાડજે પણ કોઈ ખોટું પગલું ન ભરતી આ કરી આ કરવાની જરૂર છે કે મેં બેટા કઈ આપ્યું નથી પણ મારી તારા હાથમાં છે એટલું આપ્યું છે મારે શું આમાંગવું કે મને એમ થાય કે મારી દીકરી એ મારી પાસે કઈક માગ્યું ત્યારે નીરલભાઈ કે છે કે બાબુ એક ગુરુ મહારાજ ને બોલાવી દઉં મારે ગુરુ મહારાજ દર્શન કરવા છે ગુરુ ઉગમસિંહ દાદાને ને બોલાવ્યા છે ગુરુ મહારાજ ભાઈ આવી અને નિરલભાઈ વંદન કરીને કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહીને મારે રહેવું એવો કોઈ દાવો નથી પણ હું મારા સાસરિયામાં જાઉં ત્યાં જો ભજન કરવા દે તો વાંધો નહીં ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું એના માટે મારે શું કરવું ભજન મારો જીવ છે ભજન મારો ખોરાક છે ભજન મારો પ્રાણ છે ભજન વગર હું જીવી નહીં શકું એટલે ગુરુ મહારાજ એક શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી કે બેટા લઈ જા તારા રૂમમાં રાખજે દીવા અગરબત્તી કરજે અને તને ભજનની ની મોજ કરતી હોય એવું તને લાગશે નિરલભાઈ ગયા સાસરે કુંભારણ કઈ હારા નતા કુંભારણ લગ્ન થયા ને એ કુંભા એવા જતા બધા કુંભો અને માલો ને જેસલ ને સતી એક હામાં મળ્યા હારા નહીં પણ આ દીકરીઓ સુધાર્યા છે આ બધાને જો દુનિયામાં પૂજા થાય ને તો પ્રતાપ દીકરીઓનો છે એ કુંભારણા ભજનના માર્ગે ચડાવી અને બે જણા ભજન કરે છે બે ભક્તિ કરે છે એક દિવસનો સમય છે કુમારાના બાર ગામ જાય છે એમના ભાઈ નાના બાલસિંહ કે છે તમે રાજનું ધ્યાન રાખજો હું બે દી પછી બાર ગામ થી આવીશ હવે એને ભજન હારે કઈ લેવા દેવા હતું હાજ પડી નિરલભાઈ ઓરડે ભજન મળ્યા સાંભળવા બાલસિંહ કે કોઈને કીધું નથી ના ભજન શું જે કરો છું રાજમાં એટલે અહીંયા જાય ને નિરલભાઈ ઓરડે જાય તો ભજન બંધ થઈ જાય ત્યાંથી આગો જાય તો ભજન ચાલુ થઈ જાય બે ત્રણ આટા માર્યા એટલે નીરલભાઈ બહાર નીકળાય કે બાલસિંહ શું આટા મારો છો કે મને ભજન જેવું કે ભજન તો આ ચાલુ છે તો કે મને કેમ નથી સાંભળાતા એ વખતે આ નિરલભાઈ કીધેલો કે અધુરિયા ને ન હોય દેલડા કેરી વાત કોક પૂરા મળે તમે તો અધૂરિયા છો તમને આ ભજન સંભળા અને આમાં આટલા બધા બેઠા છે ને બધા ભજન કાને સાંભળાતા છે પણ માઇલ પર નહીં ઉતરતા અધુરિયા હોય ન ઉતરે

તો કે આ રાત ભોગવ છું ઈ શું છે અને આ તમે વાત કરો છો ઈ શું છે તો કે ઈ તમારે સાંભળવું છે તો કે હા તો નીરલભાઈ કેસે સાંભળો હું કે છે તમારી જિંદગી કેવી છે એ તમારે સાંભળવું છે ને તો કે હા કે સાંભળો We can't इके तुम्हारी जिंदगी तो खादा खबू जब डेटकन मछला तरफड़े माना मना जाओ नगर खोवाई जाओ અને વાત એ હાજી નથી આ મકાન ને ગાડીઓ ને બંગલા ને નોકર ને સાકર ને આમાંથી ભેગું શું આવે ભેગા તો આ દુનિયા અમને કે છે રાગડા તાણે રાગડા પણ રાગડા જ ભેગા આવવાના છે કોઈને કઈ હારે નથી દેવા એટલે જ મહાપુરુષો નિરલભાઈ કીધું કે માર્ગે સણો ખોવાય જાઓ ભાભી બાપુ દિયર ને આટલી વાત કરે દિયર હકણા રે પછી બાપુ વાયલને એમ થયું કે સારું કરવાનું રહી જાય છે એના ન કરવાનું થાય છે તો કે હવે આના માટે શું કરવું પડે મારે આ ભજનમાં મારે બેહવું હોય આ ભજનમાં મારે જોવું હોય તો આના માટે કરવું શું પડે તો કે એ તો ભજનમાં ફળવું પડે સદગુરુ બનાવવા પડે ગુરુ પાસેથી કંઈ જ્ઞાન લેવું પડે એમનામાં કઈ ખબર ન પડે અને ભજન ભજન એમના સમજાય એવી વાત નથી ભલે બધા બેઠા હોય ભજનમાં ભજનમાં ગયા હતા આ ભજનમાં ગયા હતા પણ ગયા હતા કઈ કોઈ ઉતરતું જ નથી મારી એની માટે બાપુ માથે સમર્થ સદગુરુ જોવે સદગુરુ સિવાય બધું સમજાય બમજાય એવું નથી અને જો સમજાય જાય ને તો અમને કોઈ બોલાવે નહીં એવી હા એની વાત નથી પણ સદગુરુ શરણ મળી જાય સદગુરુ શબ્દો ઉપર ભરોસો હોય અને બાપુ જો કઈક એના આશીર્વાદ મળી જાય ને જો મેળ પડી જાય તો બાપુ એવો હાવ ખીસમ કાય છે અને ગુરુ પાસે કોટલી તમને આપી દે મુક્તિ મળી જાય એવું નથી ઈબાઈલ ને કીધું કે આના માટે માર્ગે ચડવું પડે તો કે હવે આના માટે શું કરવું પડે કે તો એ સંસના શરણે જવું પડે ભક્તિમાં ભળવું પડે સત્સંગમાં બેહવું પડે તો કે હવે આવા ગુરુ ગોતવા ક્યાં અને સાચી વાત નથી ક્યાં ગોતવા ગુરુ કઈ દુકાન તો છે નહીં આય મોંઘ કામડાછર આરામ મળતા હોય છે ગુરુને ક્યાં ગોતવા

એક તમારો અને મારો ભાવ હોય ને તો તમારે મારી પાસે આવીને વાત ન કરવી પડે તમારી મારી આંખ વાત કરી લે આ ભાવ જાગે માણસને બોલવું ન પડે આંખ વાત કરી લે ત્યારે નિરલભાઈ પાયલ ને કે છે કે એવા જે માણસો છે ને એના મોટા ઉપર નોર ઝરતા હોય છે અને એવા જે કપટી છે ને એ સાંભળ્યા ભલે ઉજળા હોય પણ માલિકોથી અંદર થી કાળા આવે છે ને વાણીમાં બાપુ નિરલભાઈ કે છે પાયલને શું કે છે આવા દુરીજન ને એ મોટે